Friends, welcome to Meaning in Gujarati channel. Volatile. Volatile શબ્દનો અર્થ અસ્થિર, ચંચલ, લહેરી, આનંદી, ક્ષણિક, મનમોજી, સ્વચ્છંદી, વરાળ બનીને જલ્દી ઉડી જાય કે હવામાં જતું રહે એવું થાય છે. Volatile શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The stock market is so volatile, there is a risk on your investments. અર્થાત શેર બજાર ખૂબ જ અસ્થિર છે, તમારા રોકાણો પર જોખમ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Petrol and diesel are volatile substances. એટલે કે પેટ્રોલ અને ડીઝલ વરાળ બનીને હવામાં જલ્દી ઉડી જાય તેવા પદાર્થો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.